નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. હવામાન સમાચાર પરેશ ગોસ્વામીએ વરસાદ અંગે આગાહી કરી. 10 તથા 11 તારીખે ભારે વરસાદ થશે. જુઓ કચ્છમાં ક્યાં કેટલો વરસાદ થયો. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 2 દિવસ એટલે કે 10 અને 11 જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. જ્યારે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ સહિતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં મધ્યમ વરસાદ રહેશે, તો સાથે સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. બાકી રહેલા જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.